તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગીતાબેન રબારીને તમે સૌ કોઈ જાણતા હશે દોસ્તો. કચ્છી કોયલ તરીકે ગીતાબેન રબારીને ઓળખે છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી એમ કહેવાય છે કે મોટા મોટા પ્રોગ્રામો પણ કરતા હોય છે, દેશ વિદેશમાં પણ પ્રોગ્રામો કરવા જતા હોય છે દોસ્તો. ત્યારે આ ક્લિપ અલગ પ્રકારથી વાયરલ થઈ રહી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગીતાબેન રબારી થયા ગુસ્સે. તો દોસ્તો, ગીતાબેન રબારી કેમ ગુસ્સે થયા એના વિશે પણ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે દેશ વિદેશમાં ગીતાબેન રબારી પ્રોગ્રામ કરવા જતા હોય છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વીડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. એમાં ગીતાબેન રબારી એમ કહેવાય છે કે થયા ગુસ્સે. તો ગીતાબેન રબારી પાસે એક ભાઈ આવીને સેલ્ફી પાડવા લાગે છે અને ફરમાશ આપવા લાગે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગીતાબેન રબારીને ના ગમ્યું અને ગીતાબેન રબારી થયા ગુસ્સે, કારણ કે ભાઈ દારૂના નશામાં આવીને સેલ્ફી પાડતા હતા અને ગીતાબેન રબારી એટલા ગભરાઈ ગયા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. કારણ કે એને ફરમાશ પણ આપી દીધી પાછી કે મારે તારી ફરમાશ નથી ગાવી દોસ્તો. તો આવા ઘણા લોકો હોય છે, કલાકારોને હેરાન કરતા હોય છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વીડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.